સુરતમાં રોજે રોજ અસામરિક તત્વો અને ચોરોનો આતંક સામે આવી રહ્યો છે. સુરતના ઉધના વિસ્તારમાં ચાલુ સિટી બસમાં મોબાઈલ ફોન ચોરવા આવેલા ચોરોએ યુવાન પર ચપ્પુ વડે જીવલેણ હુમલો કર્યો હતો, જેને લઈને ઇજાગ્રસ્ત યુવાનને લોહીલુહાણ હાલતમાં તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલે ખસેડવામાં આવ્યો હતો. સુરતમાં જાણે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ પર અસામરિક તત્વો તરાપ મારી રહ્યા હોય તે, કારણ કે વારંવાર અસામરિક તત્વો આમ જનતાને હેરાન પરેશાન કરી રહ્યા છે. હાલમાં એક વિડીયો સામે આવ્યો છે, જે ખરેખર સુરતમાં કાયદો વ્યવસ્થાની સ્થિતિ કેવી છે તેનું ચિત્તાર રજૂ કરી રહ્યો છે. વાત એમ છે કે સુરતના ઉધના વિસ્તારમાં એક યુવાન surat મનપાની એકસો ચાર નંબરની સિટી બસમાં મુસાફરી કરી રહ્યો હતો. તે સમયે બેથી ત્રણ ચોરો તેની પાસે આવી તેનો મોબાઈલ ચોરવા લાગ્યા હતા. જોકે યુવાને પ્રતિકાર કરતા ચોરે તેના પર ચપ્પુ વડે હુમલો કર્યો હતો. યુવાને છાતીના ભાગે ચપ્પુ મારી હુમલાખોર ચોરો ભાગી છૂટ્યા હતા. તો તરત જ સ્થાનિકો યુવાની મદદ દોડી આવ્યા હતા અને યુવાનને સારવાર માટે લોહી નીંગળતી હાલતમાં નવી સિવિલ હોસ્પિટલે ખસેડ્યો હતો. બનાવની જાણ થતાં જ ઉધના પોલીસનો કાફલો પણ સ્થળે દોડી ગયો હતો અને ગુનો નોંધી આરોપીને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે. જોકે અહીં વાત એ ઊભી થઈ રહી છે કે સરા જાહેર અને ભરચક બસમાં મોબાઈલ ચોરવા આવેલા ચોરો દ્વારા યુવાન પર જીવલેણ હુમલો કરાયો હોય શહેરમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ પર સીધો પ્રહાર ચોરોએ કર્યો હોવાની ચર્ચા જોવા મળી રહી છે. ત્યારે હવે આરોપીઓ ક્યારે પકડાશે અને તેઓ પોલીસ કેવો ફાટ ભણાવશે તે જોવું રહ્યું.